ઓલા ચારેય આપીને એક વાર જતા રહ્યા. એટલે નરસિંહ મહેતાએ કુડી ઉપરથી કપડું હટાવ્યું ને તો ભગવાન મારી પાસે બેઠા બેઠા વાંસળી વગાડતા હતા. અને નરસિંહ મહેતાએ કીધું, ભગવાન તમે આમાં કારણ થઈને કે હા, મારો દસમો ભાગ ન કાઢે તો હું એનો કારણ થઈને કઢવું. એટલે એટલે આપણે કારણ થઈને નથી કઢાવવાનું, આપણે તો સ્વેચ્છાએ દાન કરવી છે. અને અહીંયા આપણા રબારી સમાજના આગેવાનો બેઠા છે, પૈસાનું દાન તો હવ કરી શકે, પણ જ્યારે પોતાના પુત્રનું દાન કરવાનું આવે તો દઈએ કાંઈ? એ સમાજમાં આજે પણ રીતિ રિવાજો છે કે દીકરાના દાન આપણે દૂધરેજ દૂધઈ એ જગ્યાઓમાં આપતા હોય છે. તમે વિચાર કરો, હમ આ આ માલધારી સમાજ જ કરીએ કે બીજાથી ન થાય. આ વસ્તુ માલધારી સમાજ કરીએ કે બીજાથી ન થાય. એટલે એમને પણ ઠાકર સુખી રાખે અને સારા કાર્યો કરવાની તક આપે. જ્યારે મોટી સંખ્યામાં આપણો માલધારી સમાજ છે ત્યારે અત્યારનો યુગ એકવીસમી સદી તરફ જઈ રહ્યો છે. આપણા વડીલો રાત દિવસ ગાય કે ભેંસ રાખતા, એની પાછળ મહેનત કરતા અને આવા નાગપુર જેવા સિટીમાં દૂધ દેવા જઈએ એટલે ચાલીસથી પચાસ રૂપિયા ઉત્પન્ન થતા લીટર દૂધના. પણ વૈજ્ઞાનિક માણસે શું કર્યું? પાણી લીધું, પાણી પાણી ફિલ્ટર કર્યું. આ બિસ્લેરી બોટલના આજે ત્રીસથી ચાલીસ રૂપિયા છે. શિક્ષણમાં અને અભણમાં આપણે આટલો ફેર પડે. આપણે દૂધ દેવા કદાચ બહુ મોટું નામ છે અહીંયા હલ્દીરામ, દૂધ ભરવાનું જાય નામ હલ્દીરામનું આવે. હે, દૂધ આપણા ભાઈઓ દેવા જતા હશે, અહીંયા હજારો લીટર દૂધ આપતા હશે, પણ મીઠાઈ કોની વખણાય? હલ્દીરામની. એનો એ જ ધંધો જો આપણો ભણેલો એકાદ યુવક હોય તો એ કરી શકે ને. એટલે હવેનો યુગ છે એ શિક્ષણનો યુગ છે. પહેલાં ગૌધનનો યુગ હતો, પછી પાછા લક્ષ્મીજીનો યુગ આવ્યો, અને અત્યારનો યુગ છે એ શિક્ષણનો યુગ છે. એટલે ખાસ કરીને આપણા દીકરી દીકરા બંનેને ફરજિયાત ભણાવજો. શિક્ષણની સાથે સારા સંસ્કાર આપજો. શિક્ષણ આપણે વેચાતું લઈએ છીએ, પણ સંસ્કાર.